નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ પાંચ વિષય ગણિત, એની પ્રશ્ન બેંક છે કે જે તારીખ પંદર બે બે હજાર પચીસના રોજ લેવાયેલ છે, તો એની ચર્ચા કરીશું, જેમાં પ્રકરણ અગિયાર, દસ, અગિયાર ને બારનો સમાવેશ થયો છે અને આમાંથી આપણા વર્ગ શિક્ષકે છે એ શું કરેલું છે, પચીસ ગુણનું પેપર કાઢેલું છે. તો એનું મિત્રો આજે પ્રશ્ન બેંક છે એનું સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરીશું. આ સિવાય સંપૂર્ણ સોલ્યુશનની જો તમારે પીડીએફ જોઈતી હોય તો એ પણ તમને મળી જશે, ક્યાંથી મળશે એની પણ ચર્ચા કરીશું. અને ખાસ ટૂંક સમયમાં આવનાર જે વાર્ષિક પરીક્ષા છે તો એના પેપરોનું સોલ્યુશન પણ તમને ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. તો ખાસ ચેનલ નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રોને શેર કરી દો, જેથી કરીને એ લોકો પણ આ સોલ્યુશન જોઈ શકશે. ચાલો રેડી? તો ચાલો જોઈએ આપણે પ્રશ્ન એક. તો પ્રશ્ન એક આપેલો છે, નીચે આપેલા અપૂર્ણાંકને દશાંશ સ્વરૂપમાં રૂપાંતર કરો, જેમાં ત્રણ ગુણ છે. તો જો અહીંયા તમને આપ્યા છે ત્રણના છેદમાં દસ, તો શું આવશે? ઝીરો પોઈન્ટ ત્રણ. આઠના છેદમાં સો, તો બે મીંડા છે એટલે ઝીરો પોઈન્ટ પછી બે સંખ્યા એટલે ઝીરો પોઈન્ટ ઝીરો આઠ. પચીસના છેદમાં દસ તો બે પોઈન્ટ પાંચ. નવના છેદ અઠ્ઠાણુંના છેદમાં સો તો ઝીરો પોઈન્ટ અઠ્ઠાણું. પંચાવનના છેદમાં દસ તો પાંચ પોઈન્ટ પાંચ. ત્યાંસીના છેદમાં સો તો ઝીરો પોઈન્ટ ત્યાંસી. પાંચના છેદમાં ચાર તો જો ખાસ યાદ રાખજો આમાં એક પોઈન્ટ પચીસ આવશે. રેડી? કઈ રીતના આવશે? તો કે આ રીતના થશે ને. ચાલો, તો શું થશે? પચીસ, હા ને, પચીસ ચોક સો, તો પચીસ પંચા એકસો પચીસ, એટલે છેલ્લે આ રીતના આવશે. રેડી? એટલે પોઈન્ટ મુકાશે. એટલે ચાલો આગળ વધીએ. એકના છેદમાં પાંચ એટલે જેવું આવશે પોઈન્ટ બે, અને એકના છેદમાં બે તો પોઈન્ટ પાંચ. તો આ રીતના આપણો પ્રથમ પ્રશ્ન થયો. હવે ઘણા વિદ્યાર્થીઓ એવું કહે છે કે સર અમારે વાર્ષિક પરીક્ષાના પેપરોની તૈયારી કરવી છે, હજી ગણિતના વિડીયો જોવા છે, તો બધું ક્યાંથી મળશે? તો પહેલાં જુઓ આપણી ચેનલમાં તમને શું શું મળશે. તો કે દરેક ધોરણના બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણોની સમજૂતીના વિડીયો ફ્રીમાં મળશે. રેડી? દરેક પ્રકરણના અભ્યાસ, સ્વાધ્યાય, એના સોલ્યુશન, એની પીડીએફો, આ સિવાય ધોરણ વાઇઝ, વિષય વાઇઝ મટીરિયલ પીડીએફ, પરીક્ષાના ઉપયોગી એસાઇનમેન્ટ, એના પેપરો, એની પીડીએફ, બધા જ વિષયના પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એની પીડીએફ, હા એકમ કસોટી આપણે જોઈએ છીએ એની પીડીએફ, અને ખાસ સ્વઅધ્યયન પોથી, હા એની સોલ્યુશનની વિડીયો, એની પીડીએફ પણ મળશે. બધું મળશે ક્યાંથી? તો કે આપણે એપ્લિકેશનમાંથી, પ્લે સ્ટોરમાં જ્યાં તમે ગેમને ડાઉનલોડ કરો છો ને ત્યાં જઈને તમારે શું કરવાનું, આવું સર્ચ કરવાનું એટલે નામને લોગો આવી જાય, એને તમારે શું કરી દેવાની, ઇન્સ્ટોલ કરીને ઓપન કરવાની. એટલે આવું પેજ આવશે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો, તમારો નાખવાનો એટલે કે તમારા માતાનો, તમારા પિતાનો કે તમારા ઘરે હોય એ નાખી શકો છો. અને તમને જો ખ્યાલ ના આવે તો તમારા ઘરે કોઈ મોટા ભાઈ બહેન કે માતા પિતાની મદદ લઈ શકો. સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો, તમે લોગિન થઈ જશો. હવે આવું કંઈક પેજ આવશે. અહીંયા તમારે તમારે શું કરવાનું છે, પેડ કોર્સમાં જવાનું. ત્યાં એક ધોરણ પાંચનું ફોલ્ડર છે, ત્યાં તમને શું મળશે, વાર્ષિક પરીક્ષાના પેપરો આવા. હા જો કયા કયા વિષય, ગણિત, ગમત, ગુજરાતી, આસપાસ, અંગ્રેજી, હિન્દી, બધા વિષયના પેપરો છે.
ચાલો, આ સિવાય તો કે બીજું એકમ કસોટી જે પ્રશ્ન બેંક છે એનું સંપૂર્ણ સોલ્યુશન મળી જશે. અહીંયા જશો તો તમને શું આવશે? ધોરણ વાઇઝ ખુલશે. અહીંયા પર તમે ધોરણ પાંચ ઉપર જશો તો એના વિષય ખુલશે. આ ધોરણ સાતના છે, આવી રીતના ધોરણ પાંચના ખુલશે. તમે પાઠ વાઇઝ, પ્રકરણ વાઇઝ બધા જ વિડીયો ફ્રીમાં જોઈ શકશો. ઇન શોર્ટ મિત્રો, આપણી ચેનલમાં ધોરણ ત્રણથી બાર સુધીનું છે. તમારા મિત્ર, સગા સંબંધી, ભાઈ બહેનને પણ તમે શેર કરી શકો છો. ચાલો આગળ વધીએ, પ્રશ્ન બે જોઈએ, એક બ જોઈએ. નીચે દશાંશને અપૂર્ણાંકના સાદા અપૂર્ણાંકમાં ફેરવવાનું છે ભાઈ. તો જો પોઈન્ટ ચાર છે તો ચારના છેદમાં દસ, બીજામાં આવશે પિસ્તાલીસના છેદમાં દસ સો, પછી ત્રીજામાં આવશે એકના છેદમાં સો, બી ચોથામાં આવશે પાંચના છેદમાં દસ અને પાંચમામાં આવશે સત્તાણું છેદમાં સો અને છઠ્ઠામાં આવશે નવના છેદમાં દસ. ચાલો પ્રશ્ન બે છે, જોડકા જોડવાના છે. તો જોઈએ, પેલું આવશે ત્રીસ પૈસા, તો એનામાં શું આવશે? સી, ત્રણના છેદમાં દસ. પંચોતેર પૈસા ત્રણના છેદમાં ચાર રૂપિયા. સો પૈસા તો એમાં આવશે એક રૂપિયો અને છ મીટર અને પાંચ સેમી તો એમાં આવશે છ પોઈન્ટ ઝીરો પાંચ મીટર અને ચાર મીટર અને પચાસ સેમી તો એમાં આવશે ચાર પોઈન્ટ પચાસ મીટર. ચાલો બીજું જોઈએ, આઠ મીટર ને પાંત્રીસ સેમી તો એમાં આવશે આઠ પોઈન્ટ પાંત્રીસ સેમી મીટર. સાત મીટર ને એક સેમી તો એમાં આવશે સાત પોઈન્ટ ઝીરો એક, સાત પોઈન્ટ ઝીરો એક. નવ મીટર ને દસ સેમી તો એમાં આવશે નવ પોઈન્ટ દસ સેમી દસ મીટર. વીસ પૈસા તો એમાં બેના છેદમાં દસ રૂપિયા અને સાઠ પૈસા તો એમાં આવશે છના છેદમાં દસ રૂપિયા. આ રીતના જોડકા થશે. ચાલો નેક્સ્ટ ત્રીજું જોડકું આપ્યું છે બે રૂપિયા, તો એનો આવશે બસો પૈસા. આઠના છેદમાં દસ રૂપિયા તો એમાં આવશે એંસી પૈસા. ચાલો ચાર પોઈન્ટ આઠ સેમી તો એમાં આવશે ચાર સેમીને આઠ મીમી. ઝીરો પોઈન્ટ સાત સેમી તો એમાં આવશે સાત મીમી અને નવ મીમી તો એમાં શું આવશે? પોઈન્ટ ઝીરો નવ સેમી. તો આ રીતના એમાં થશે. ચાલો રેડી, અહીં સુધી પ્રશ્ન એક અને બે ઓકે છે. ચાલો કોમેન્ટ કરી દો તમારે બેમાં પ્રશ્ન એક અને બેમાં કેટલા સાચા પડ્યા અને કેટલા ગુણ આવ્યા. ચાલો કરી દીધી, હા સરસ. ચાલો પ્રશ્ન ત્રણ જોઈએ. હવે આપણે દાખલા ગણવાના છે. તો કંપાસની લંબાઈ પંદર સેમી અને પહોળાઈ ત્રણ સેમી છે, તો કંપાસની પરિમિતિ શોધવાનું છે. તો જો તમને અહીંયા સોલ્યુશન આપી દીધું છે, કંપાસની પરિમિતિ બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ, પંદર ને ત્રણ અઢાર, એટલે ટોટલ કેટલી આવશે? છત્રીસ સેમી આવશે. આવી રીતના બીજું ચોરસનું ક્ષેત્રફળ તો સોળ આવે. ચાલો જો આ બધું જ તમને સોલ્યુશન મળી જશે. ત્રીજા દાખલાનું સોલ્યુશન છે ને. ચાલો સરસ મજાનું આપી દીધું છે ને. હા, અઠ્ઠાવન સેમી. પછી અહીંયા તો કે શું આવશે? પંદર સેમી. તો જો અહીં બધા જ સવાલ તમને આપ્યા હતા, આપી દીધા છે ને, ચોરસનું આકૃતિની એન કેટલું ક્ષેત્રફળ ઓછું થશે ને એ બધું. ચાલો આવી રીતના પ્રશ્ન બે આપેલો છે, વિડીયો પોઝ કરીને તમે પ્રશ્ન બે જોઈ શકો છો. એના સોલ્યુશનની ચર્ચા આપણે કરીએ. ચાલો કરીએ.
ચાલો, એમાં કયા કયા પ્રશ્ન બેમાં ચાર સવાલ છે ને જોઈ લઈએ. પ્રશ્ન બે બી વિભાગ બી અહીંયા રહ્યો. જો ખેતરનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ તો ચોર્યાસી સેમી. ચોરસ બગીચાનું ક્ષેત્રફળ શોધવાનું છે તો ચોસઠસો સેમી આવશે. અને કાગળની પરિમિતિ તો એ કેટલી આવશે? સાઠ સેમી. અને આકૃતિ એ જે એમાં અડસઠ સેમી છે અને બી એની પરિમિતિ કેટલી છે? ચોત્રીસ સેમી. તો એમાં શું આવશે? તો કે એની પરિમિતિ કેવી છે? વધુ, કેમ કે ચોત્રીસ સેમી વધુ છે. તો એ રીતના એમાં જવાબ થશે. ચાલો રેડી, ચાલો આપણે આગળ વધીએ. નેક્સ્ટ વિભાગ સી આપ્યો છે, એના ચારે ચાર તમને દાખલા આપેલા છે, તમે વિડીયો પોસ્ટ કરીને રકમો જોઈ શકો છો. અને હા, અહીંયા મિત્રો આપણે ખાલી શું કરેલું છે, તમને જવાબ આપી દીધા છે, પણ હજી તમારે સમજૂતી મેળવવી હોય આ બધા ગણિતના દાખલાઓની પ્રકરણની, તો તમારે અહીંયા વિષય વાઇઝ જશો, અહીંયા જશો એટલે ધોરણ વાઇઝ વિષય વાઇઝ તમે જઈને પ્રકૃતિ પ્રકૃત સોરી આમની જે સંપૂર્ણ સોલ્યુશનની છે એ શું તમે સોલ્યુશન મેળવી શકશો કે ભાઈ આ દાખલો કઈ રીતના ગણાય, એનું સૂત્ર કઈ રીતના આવશે, બધું જ તમને ત્યાં સમજાવવામાં આવશે. ફ્રીમાં જ એના વિડીયો છે હો. ચાલો, આ વિભાગ સી છે, આપી દીધું વિભાગ સી. જો અહીં જોઈ શકો છો શું છે, મેદાનની પરિમિતિ તો ત્રણસો મીટર થશે, ચોરસ ખેતરનું ક્ષેત્રફળ તો છત્રીસો સેમી ચોરસ મીટર છે, બગીચાની પરિમિતિ તો કે સાતસો વીસ મીટર. રેડી. અને હા, અને કેટલું ચાલે છે તો કે ચૌદસો ચાલીસ મીટર અંતર ચાલે છે. અને છેલ્લે ચોથો ચોરસની પરિમિતિ તો એમાં આવશે બસો એંસી સેમી અને ચોરસનું ક્ષેત્રફળ તો શું થશે? ઓગણપચાસો સેમી મીટર સ્ક્વેર. ચાલો હવે શું કરવાનું છે તો કે પ્રશ્ન નંબર ચારમાં આકૃતિના આધારે છે પ્રશ્ન જવાબ આપો. ચાલો દાખલામાં કેટલા ગુણ આવ્યા, ચાલો ફટાફટ કોમેન્ટ આપી દો. ચાલો આપી દીધી, ઓકે. ચાલો આગળ વધીએ. અને હા, જો મિત્રો ઉતાવળમાં કોઈ પ્રશ્ન સમજવામાં કે ભાઈ ભૂલ થઈ ગઈ હોય તો તમે સાચો જવાબ કોમેન્ટ આપી શકો છો, અને આપણે એ કોમેન્ટને તમારે શું કરી દઈશું, પિન કરી દઈશું, એટલે બીજા વિદ્યાર્થીઓને ખ્યાલ આવે. અને તમે જો સારી એવી કોમેન્ટ આવશે તો આપણે સ્ટોરીમાં પણ મૂકીશું, જે તમે જોઈ શકશો. રેડી. ચાલો આ આકૃતિ આપી છે, એમાં તમારે શું કરવાનું છે, ચોરસ એની પરિમિતિ શોધો તો વીસ મીટર થશે, લંબચોરસ બીનું ક્ષેત્રફળ તો કે અડતાલીસ ચોરસ મીટર, આકૃતિ બીની પરિમિતિ અઠ્યાવીસ મીટર, આકૃતિ એ અને બીમાંથી કોની પરિમિતિ વધારે છે તો આકૃતિ બીની, અને ચોરસ એનું ક્ષેત્રફળ પચીસ ચોરસ મીટર થશે. ચાલો વિભાગ બીમાં જોઈએ. આવી રીતના આકૃતિ સરસ મજાની આપી છે. આકૃતિ એનું ક્ષેત્રફળ કેટલું થશે? ચાલીસ ચોરસ મીટર. આકૃતિ બની બીની પરિમિતિ સોળ મીટર. આકૃતિ એ અને બીમાંથી કોની આ પરિમિતિ ઓછી છે તો કે આકૃતિ બીની. અને ચોથો સવાલ, આકૃતિ એની પરિમિતિ તો કે અઠ્યાવીસ મીટર. અને પાંચમો સવાલ, આકૃતિ એ અને બીમાંથી કોનું ક્ષેત્રફળ વધારે છે તો આકૃતિ એનું ક્ષેત્રફળ વધારે છે. ચાલો રેડી. હા, આકૃતિ આ એ છે ને અને આ બી છે, તો સ્વાભાવિક છે કયું મોટું છે તો કે આ જ છે ને. ચાલો આ રીતના ત્રીજો વિભાગ આપેલો છે.
આકૃતિ એની પરિમિતિ ખાલી જગ્યા મીટર છે, તો કેટલી? તો કે વીસ મીટર છે. રેડી? બીની પરિમિતિ છત્રીસ મીટર છે, એનું ક્ષેત્રફળ પચીસ ચોરસ મીટર છે અને આકૃતિ બીનું ક્ષેત્રફળ એક્યાસી ચોરસ મીટર છે. અને પાંચમો સવાલ, આકૃતિ એ અને બીમાંથી કોનું ક્ષેત્રફળ વધુ છે? તો આકૃતિ બીનું છે એ ક્ષેત્રફળ વધારે છે. ચાલો રેડી? હવે ચલો ચાલો પ્રશ્ન ચારમાં બધા ચાલો ફટાફટ કોમેન્ટ આપો, કોમેન્ટ આપો. શું આપી દીધી ને પ્રશ્ન ચારમાં કેટલા ગુણ આવ્યા? છેલ્લે તમારે ટોટલ તો કહેવાનું જ છે કે ભાઈ ટોટલ મારે પચીસમાંથી પચીસ આવ્યા, ચોવીસ આવ્યા, ત્રેવીસ આવ્યા, બાવીસ આવ્યા, એકવીસ આવ્યા, વીસ આવ્યા. રેડી? આવી રીતના જે આવ્યા હોય તમારે સાચી કોમેન્ટ તો કરવાની જ છે, પણ તમારે પ્રશ્ન વાઇઝ પણ કોમેન્ટ કરતી જાઓ એટલે મને પણ ખ્યાલ આવે. ચાલો હા કરી દીધી ને. ચાલો હવે પ્રશ્ન પાંચમાં જઈએ. નીચે દર્શાવેલ લંબલેખ લંબાલેખ પરથી સ્તંભ આલેખ, હો હા લંબાલેખ નહીં સ્તંભ, ટાઈપિંગ મિસ્ટેક છે, સ્તંભ આલેખમાં જવાબ આપવાના છે. ચાલો પ્રશ્ન એક છે, ધોરણ પાંચના વિદ્યાર્થીનું મનપસંદ ફળોની માહિતી દર્શાવતો આલેખ પરથી નીચેના પ્રશ્નોનો જવાબ આપો. અહીં ફળ આપી દીધા છે, આ બાજુ શું આપી દીધું છે? વિદ્યાર્થીની સંખ્યા. તો ચાલો કેટલા વિદ્યાર્થીને કેળા પસંદ છે? તો કે કેળાવાળા ચાર્ટ જુઓ આ, તો આમાં શું આવશે? આમ. રેડી ને? એટલે પંદર, હા લાઈન ટુ સીધી કરશો એટલે પંદર થશે. કેટલા? પંદર. ચીકુ પસંદ કરતા વિદ્યાર્થીઓ, તો ચીકુ છે પહેલું, તો પાંચ જ છે ભાઈ. પછી વિદ્યાર્થીને કયું ફળ સૌથી વધુ પસંદ છે? તો કે આ આ કયું છે? તો કે કેરી છે. કેટલા વિદ્યાર્થી હોય તો પચીસ પણ લખી શકાય હો. એમ પૂછે ને કેટલા વિદ્યાર્થીને તો પચીસ લખી શકાય. ચાલો પછી છે કયું ફળ ફક્ત દસ વિદ્યાર્થીઓને પસંદ છે? દસ વાળું ચાર્ટ જુઓ, હા આ દ્રાક્ષ. અને છેલ્લે સૌથી ઓછું પસંદગી ધરાવતું ફળ કયું? તો કે ચીકુ. આપણે જોઈ ગયા. ચાલો એવી રીતના આપ્યું છે. ધોરણ બીજો છે વિભાગ, ધોરણ પાંચના વિદ્યાર્થીની પ્રિય ફળો પ્રાણીઓની માહિતી આલેખ કરતી દર્શાવેલ છે. તો જો અહીંયા હું આપ્યું છે પ્રાણીઓના નામ અને અહીંયા શું આપ્યું છે? વિદ્યાર્થીની સંખ્યા. ચાલો કયું પ્રાણી વિદ્યાર્થીને સૌથી વધુ પ્રિય છે? તો આ આ કયું હશે? જો કેટલું છે એ નથી પૂછ્યું, પણ આપણે છે કયું છે? ગાય, તો ગાય આવશે. કયા બે પ્રાણીઓ વિદ્યાર્થીઓને સમાન પ્રિય છે? સમાન કયા છે? તો કે જોવા જઈએ તો સમાન સસલું અને બકરી. હા અહીંયા છે ને સમાન, હા સસલું અને બકરી. કેટલા વિદ્યાર્થીઓને કૂતરો પ્રિય છે? કૂતરો કયું છે? આ, તો આમાં કયું આવશે? દસ. હા અહીં ટાઈપિંગ મિસ્ટેક છે ગવર્મેન્ટની. ચાલો ગવર્મેન્ટમાંથી આવેલી તે જ હોય ને ભાઈ. ચાલો કયું પ્રાણી ફક્ત આઠ વિદ્યાર્થીને પ્રિય છે? આઠ આઠ વાળો ચાર્ટ જુઓ આ, તો કયો આવશે? ઘોડો. અને સસલું કેટલા વિદ્યાર્થીને પ્રિય છે? સસલું, હા તો છ માં છે ભાઈ. ચાલો એ રીતના વિભાગ સી આપ્યો છે કે વિદ્યાર્થીનો ગુણ દર્શાવેલ છે, આલેખ પરથી તમારા પ્રશ્નનો જવાબ આપવાના. તો આ ઉપર શું આપ્યું છે? વિદ્યાર્થીના નામ અને આ બાજુ વિદ્યાર્થીના ગુણ. તો સૌથી વધુ ગુણ કોણે મેળવા? આ આ ચાર્ટ મોટો છે, તો સૌથી વધુ કોણ હશે ભાઈ? તો કે પલક.
રમેશ કરતાં કયા વિદ્યાર્થીના ગુણ વધારે છે? તો રમેશ ગોતો, રમેશ અહીંયા છે, તો આનાથી ઊંચું કયું છે? એક જ છે, પલક. કયા વિદ્યાર્થીના ગુણ સૌથી ઓછા છે? ઓછા એટલે આ ભાઈ, આ જુઓ આ ચાર્ટમાં છે ને, ઓછા અહીંયા છે તો ગોવિંદના છે. અને કવિતા મેળવેલા ગુણ કેટલા છે? તો કવિતા અહીંયા રહી, કવિતા અહીંયા છે, તો અહીંનું ગુણ જુઓ, હા ચાલીસ. અને દયા કરતાં ગોવિંદના ગુણ કેટલા ઓછા છે? જો જો ખાસ સમજજો, પહેલાં તો દયાના ગુણ કેટલા છે? તો કે ભાઈ દયાના ગુણ અહીંયા છે ત્રીસ. પછી ગોવિંદના ગુણ કેટલા છે? તો કે ભાઈ ગોવિંદના ગુણ છે વીસ. તો ભાઈ કેટલા ઓછા થયા? દસ ઓછા થયા. એટલે આ રીતના જવાબ આવશે. તો આ તે મિત્રો સંપૂર્ણ છે એ ગણિતનું છે. આપણે શું કર્યું? પ્રશ્ન બેંકનું સોલ્યુશન કર્યું, પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન કરી. અને પીડીએફ તમારે જોઈતી હોય તો આપણી એપ્લિકેશનમાં ક્યાંથી મળશે? તો કે મેં તમને અગાઉ જણાવ્યું એમ ધોરણ પાંચમાં પેઇડ કોર્સમાં તમને ત્યાંથી આપણી આજે પ્રશ્ન બેંક સંપૂર્ણ સોલ્યુશન મળશે. આ સિવાય વાર્ષિક પરીક્ષાના પેપરો પણ તમને સોલ્યુશન સાથે મળી જશે. વિડીયો તમે અહીંયા ધોરણ વાઇઝ જઈ શકો છો અને એક્ઝામ પેપરમાં આની ઓરિજિનલ પ્રશ્ન બેંક ટૂંક સમયમાં મુકાઈ જશે, તો એ પણ તમે ત્યાંથી મેળવી શકશો. અને તમારે કુલ કેટલા ગુણ આવ્યા એ કોમેન્ટ કરો. ચાલો ફટાફટ તમારા મિત્રોને શેર કરો અને હજી જો ચેનલ સબસ્ક્રાઇબ ના કરી ચેનલ સબસ્ક્રાઇબ રાખો, જેથી કરીને વાર્ષિક પરીક્ષામાં પણ સારા એવા પેપર તમને સરળતાથી મળતા રહે. તો આ વિડીયોમાં મિત્રો આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.